અંબાજી તરફ જઈ રહ્યો હતો ત્યારે ગામના લોકો પણ થોડી સુધી જોડાયા હોવા સાથે બોલમારી અંબે જઈ જઈ અંબેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું પગપાળા માય ભક્તો મા અંબેના દર્શન કરવા માટે અનેક આસ્થા સાથે જતા જોવા મળતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું આ પગપાળા સંઘ એક દિવસમાં ચાલીસ કિલોમીટર ચાલશે અને સાત દિવસમાં અંબાજી ખાતે પહોંચી જશે સાથે માતાજીના રથમાં ભક્તિમય ગીતોની વચ્ચે માય ભક્તો ખુશીથી નાચતા માતાજીના દરબારમાં પહોંચતા હોય છે પંચમહાલ જિલ્લામાંથી મોટી સંખ્યામાં અંબાજી તરફ અનેક પગપાળા સંઘો જઈ રહ્યા હોય ત્યારે પોલીસ સહિતના તંત્ર દ્વારા થોડા દિવસો સુધી આ હાઈવે પર પોલીસનું પેટ્રોલિંગ કરવામાં આવે અને વાહન ચાલકો પૂર ઝડપે નીકળે નહીં તે માટે અપીલ કરવામાં આવે તે પણ જરૂરી છે

અને માતાજીની ની હોય છે એમાં કોઈને કોઈ નુકસાન આજ સુધી આવ્યું નથી વર્ષોથી જાય છે બધા અને એમ કેમ પાછા આવે જ્યારે સરકાર શ્રીને એક નમ્ર વિનંતી છે કે થોડું વન વે કર દે તો સારું રહે કેમ કે કોઈ બી માય ભક્ત ને કોઈ આજે અકસ્માત બહુ જાય છે તો થોડી રાહત રહે એમની અને ચાલવામાં બી માય ભક્તોને ને સરળતા રહે એવી અમારી પ્રાર્થના છે સોલંકી રતનસિંહ વધુ શું

membalas balada saat diusir hendel popi aja, rakyat Kumar